પોરબંદરના બિરલા હોલ ખાતે નારીવંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ ઉજવણી અંતર્ગત મહિલા સ્વાવલંબન દિવસ ઉજવાયો હતો. આ તકે ધારાસભ્ય સહિતના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં સ્વરોજગાર લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક બેન્કર્સો ઉપસ્થિત રહી જરૂરિયાતમંદ બહેનોને લોન અંગે માહિતી પૂરી પાડી હતી. તો સ્વરોજગાર માટે પણ અનેક નોકરીદાતા ઉપસ્થિત રહ્યા હતા.
હંસા ટાઢાણી, મહિલા અને બાળ અધિકારી, porbandar. ગુજરાત રાજ્યની મહિલાઓ સામાજિક અને આર્થિક રીતે સક્ષમ બને અને જીવનમાં ગૌરવભેર આગળ વધી શકે તેવા શુભ હેતુથી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે અને અલગ અલગ થીમ ઉપર મહિલાઓ અને કિશોરીઓ માટે જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવે છે. એ અંતર્ગત આજ રોજ તારીખ 3/8/2024ના રોજ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અંતર્ગત આજના આ મહિલા સ્વરોજગાર અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખ શ્રી પરબતભાઈ પરમારના અધ્યક્ષસ્થાને આજનો આ કાર્યક્રમ યોજાયો હતો. આજના આ સ્વરોજગાર મેળામાં જુદા જુદા 12 જેટલા નોકરીદાતાઓને બોલાવવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં જે બહેનો નોકરી મેળવવા માટે ઈચ્છુક છે તેવા બહેનો પણ ઉપસ્થિત રહ્યા છે, જેમનું ઇન્ટરવ્યૂ લઈ અને પસંદગી કરવામાં આવનાર છે. જે બહેનો કંઈ નાનો મોટો ઉદ્યોગ ધંધો કરવા ઈચ્છે છે તો અને લોનની જરૂરિયાત છે તો એમના માટે જુદા જુદા બેન્કર્સ પણ લોનના ફોર્મ અને લોનની માહિતી સાથે ઉપસ્થિત રહ્યા હતા. જે બહેનો ઓલરેડી કંઈ ઉદ્યોગ ધંધો કરે છે અને આગળ વધ્યા છે તેવા મહિલા ઉદ્યોગ સાહસિકોનું પણ મહેમાનોના હસ્તે શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. જે બહેનોએ અગાઉ રોજગારી મેળવેલી છે એવા બહેનોને રોજગાર પત્ર એનાયત કરવામાં આવ્યા અને ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમની મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત જે બહેનોને લોન સેન્કશન થઈ છે એવા બહેનોને લોનના ચેક પણ મહાનુભાવોના હસ્તે અર્પણ કરવામાં આવ્યા. Thank.
આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર કેડી લાખાણી, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર સહિતના મહાનુભાવોએ પણ ઉપસ્થિત રહી બહેનોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.